માથાનો દુખાવો લગભગ બધાને ક્યારેક ને ક્યારેક તો થાય જ છે, બરાબર ને? અને સામાન્ય રીતે આપણે શું કરીએ? બસ એક ગોળી લઈ લઈએ અને માની લઈએ કે બધું ઠીક થઈ ગયું. પણ શું ખરેખર એટલું જ છે? આજના આ વિશ્લેષણમાં આપણે માથાના દુખાવાને એક અલગ જ નજરથી જોવાના છીએ. એને માત્ર એક પીડા નહીં, પણ આપણા શરીર તરફથી આવતા એક, કહી શકાય કે એક અર્લી વોર્નિંગ સિગ્નલ તરીકે સમજીશું.
મોટા ભાગે તો આપણે એવું જ માનીએ છીએ, અરે, આ તો ખાલી માથું દુખે છે. એક નાની અમથી તકલીફ સમજીને એને ઇગ્નોર કરી દઈએ છીએ. પણ હવે એ વિચાર બદલવાનો સમય આવી ગયો છે. ક્યારે એવું વિચાર્યું છે કે કદાચ આપણું શરીર કંઈક કહેવા માંગે છે અને આપણે એ સાંભળી જ નથી રહ્યા?
અને બસ, આજ તો આપણા આજના વિશ્લેષણનો મુખ્ય મુદ્દો છે કે માથાનો દુખાવો ખાલી પીલી નથી થતો, એ તો આપણા શરીર તરફથી આવેલો એક બહુ જ કિંમતી મેસેન્જર છે. તો એને ચૂપ કરાવવાને બદલે ચાલો ને એ શું કહેવા માંગે છે એ સમજવાની કોશિશ કરીએ.
તો ચાલો શરૂ કરીએ. આ તપાસના પહેલા ભાગમાં આપણે એ સમજશું કે દરેક માથાનો દુખાવો એક સરખો નથી હોતો. અલગ અલગ પ્રકારના દુખાવા અલગ અલગ સંદેશા લઈને આવે છે. એમ સમજો કે દરેક પીડાની પોતાની એક અલગ ભાષા છે. જુઓ, અહીં બે સૌથી સામાન્ય પ્રકાર છે. એક છે ટેન્શન હેડેક. એમાં કેવું લાગે ખબર છે? જાણે કોઈએ માથાની આસપાસ એકદમ ટાઈટ પટ્ટો બાંધી દીધો હોય. આવો મોટાભાગે ત્યારે થાય જ્યારે આપણે કલાકો સુધી સ્ક્રીન સામે બેસી રહીએ અથવા તો પૂરતું પાણી ન પીએ. અને બીજી બાજુ છે ક્લસ્ટર હેડેક. આ તો બહુ જ તીવ્ર હોય છે, જાણે કોઈ એક આંખની પાછળ ધબકારા મારતું હોય એવી પીડા થાય. અને આ તો અઠવાડિયાઓ સુધી ચાલી શકે છે. એટલે આ બંને વચ્ચેનો તફાવત સમજવો ખૂબ જરૂરી છે.
અને વાત અહીં પૂરી નથી થતી. બીજા પણ પ્રકારો છે, જેમ કે સાઇનસ હેડેક, જેમાં નાકની આસપાસ બધું ભરાઈ ગયું હોય એવું લાગે અને શરદી તાવ જેવા લક્ષણો પણ હોય. પછી આવે છે મેન્સ્ટ્રુઅલ હેડેક, જે સીધો હોર્મોન્સના લેવલ સાથે જોડાયેલો છે. અને હા, પોસ્ચર રિલેટેડ હેડેક પણ હોય છે. એમાં દુખાવો ગરદનના પાછળના ભાગથી શરૂ થઈને માથામાં આગળ તરફ આવે છે. આનું કારણ? આપણી બેસવાની ખોટી રીત.
સારું, તો હવે આપણને માથાના દુખાવાના અલગ અલગ પ્રકારો વિશે થોડો ખ્યાલ આવી ગયો. પણ સવાલ એ છે કે આ દુખાવો થાય છે શા માટે? આ સિગ્નલ પાછળનું અસલી કારણ શું છે? ચાલો, એની તપાસ કરીએ.
અને અહીં એક મજાની વાત છે. મોટાભાગના કિસ્સાઓમાં માથાના દુખાવા પાછળ કોઈ એક કારણ નથી હોતું. એ તો ઘણા બધા કારણોનું મિશ્રણ હોય છે, જેમ કે સ્ટ્રેસ, ઓછું પાણી પીવું, ઊંઘ પૂરી ન થવી, શરીરમાં જરૂરી વિટામિન્સ કે મિનરલ્સની ઉણપ અને હા, આપણા પેટનું એટલે કે આંતરડાનું સ્વાસ્થ્ય. આ બધી જ વસ્તુઓ એકબીજા સાથે જોડાયેલી છે અને માથાના દુખાવાને નોતરી શકે છે.
અહીં એક નવો શબ્દ આવે છે, ગટ ડિસ્બાયોસિસ. નામ થોડું અઘરું લાગે છે, પણ એનો મતલબ બહુ સિમ્પલ છે.
આપણા પેટમાં, એટલે કે આંતરડામાં, સારા અને ખરાબ એમ બે પ્રકારના બેક્ટેરિયા હોય છે. જ્યારે આ બંનેનું બેલેન્સ બગડી જાય ને, ત્યારે શરીરમાં અંદરથી સોજો, એટલે કે ઇન્ફ્લેમેશન વધે છે અને આ જ ઇન્ફ્લેમેશન ઘણીવાર માથાના દુખાવાનું કારણ બને છે.
અને આ એક એવું ચક્કર છે જેમાં ઘણા લોકો અજાણતા જ ફસાઈ જાય છે. જુઓ, સવારે ઉઠીને તરત કોફી પીધી. કોફીથી શરીરમાં પાણી ઓછું થયું. પાણી ઓછું થયું એટલે સ્ટ્રેસ હોર્મોન કોર્ટિસોલ વધી ગયો અને એના કારણે માથું દુખવા લાગ્યું. હવે માથું દુખે છે એટલે શું કરીએ? ફરીથી એક કપ કોફી. બસ, આ ચક્કર ચાલ્યા જ કરે છે, ચાલ્યા જ કરે છે.
ઓકે, અત્યાર સુધી આપણે જે વાત કરી એ બધી સામાન્ય બાબતો હતી. પણ હવે આપણે એવા સંકેતો વિશે વાત કરીશું જેને ભૂલથી પણ નજરઅંદાજ ન કરવા જોઈએ. આ વાતને જરા ગંભીરતાથી લેજો, કારણ કે આ માહિતી જીવન બચાવી શકે છે.
પહેલો અને સૌથી મોટો રેડ ફ્લેગ: જો ક્યારેય અચાનક એક ઝાટકે એટલો ભયંકર માથાનો દુખાવો થાય, જાણે માથામાં કંઈક ફાટી ગયું હોય, તો એ બહુ જ ગંભીર ચેતવણી છે. લોકો આને જિંદગીનો સૌથી ખરાબ માથાનો દુખાવો પણ કહે છે. આવું થાય તો એક સેકન્ડ પણ વિચાર્યા વગર તરત જ ડૉક્ટર પાસે પહોંચી જવું.
બીજો રેડ ફ્લેગ: માથું દુખવાની સાથે સાથે જો આંખે ધૂંધળું દેખાવા લાગે, ગરદન એકદમ જકડાઈ જાય અથવા તો તાવ આવે, તો આ પણ એક સિરિયસ સાઇન છે. એનો મતલબ શરીરમાં કોઈ ઇન્ફેક્શન કે બીજી કોઈ મોટી સમસ્યા હોઈ શકે છે.
અને આ ત્રીજો અને સૌથી ગંભીર સંકેત છે, ધ્યાનથી સાંભળજો. જો માથાના દુખાવા સાથે શરીરના કોઈ એક ભાગમાં, જેમ કે હાથ, પગ કે ચહેરા પર કમજોરી લાગે અથવા એ ભાગ કામ કરતો બંધ થઈ જાય, તો આ એક ન્યુરોલોજિકલ ઇમરજન્સી હોઈ શકે છે. આવા લક્ષણોને ક્યારે ક્યારે પણ અવગણવા નહીં. તો આ બધા સંકેતો અને કારણો સમજ્યા પછી હવે સવાલ એ થાય કે કરવું શું? તો ચાલો હવે વાત કરીએ ઉકેલની. અહીં એક સિમ્પલ ત્રણ સ્ટેપનો એક્શન પ્લાન છે, જે આપણને પ્રોબ્લેમને સમજવાથી લઈને એને સોલ્વ કરવા સુધી લઈ જશે. આ પ્લાન ત્રણ ભાગમાં છે. સ્ટેપ 1, આપણા રોજિંદા સ્વાસ્થ્યની મૂળભૂત બાબતોને સુધારવી. સ્ટેપ 2, જો જરૂર પડે તો થોડી એડવાન્સ તપાસ કરાવવી. અને સ્ટેપ 3, જે પણ ચોક્કસ કારણ મળે એની ટાર્ગેટેડ ટ્રીટમેન્ટ કરવી.
તો પહેલા સ્ટેપમાં આવે છે આપણી લાઇફસ્ટાઇલમાં નાના નાના પણ મહત્વના ફેરફાર, જેમ કે દિવસ દરમિયાન પૂરતું પાણી પીવું અને રાત્રે 7-8 કલાકની ઊંઘ લેવી. શરીરમાં મેગ્નેશિયમ, આયર્ન કે વિટામિન બીની કમી હોય તો એને પૂરી કરવી. આપણા બેસવા ઉઠવાની રીત સુધારવી અને હા, સ્ટ્રેસ ઓછો કરવા માટે થોડી બ્રીધિંગ એક્સરસાઇઝ કે મેડિટેશન કરવું. આ બધી પાયાની વસ્તુઓ છે, પણ એની અસર જબરદસ્ત થાય છે.
હવે માની લો કે આ બધું કરવા છતાં પણ બહુ ફેર નથી પડતો, તો આવે છે બીજું સ્ટેપ, એડવાન્સ્ડ ડાયગ્નોસ્ટિક્સ. આમાં ડૉક્ટરની મદદથી થોડી ઊંડી તપાસ કરવામાં આવે છે. જેમ કે આપણા આંતરડાનું સ્વાસ્થ્ય કેવું છે એ ચેક કરાવવું, કોઈ ખાસ ખોરાકથી એલર્જી તો નથી ને એ જાણવું, સ્લીપ એપનિયા જેવી ઊંઘની બીમારીની તપાસ કરાવી, કે પછી સાયલન્ટ હાઇપરટેન્શન એટલે કે છુપાયેલા હાઈ બ્લડ પ્રેશર માટે સ્ક્રીનિંગ કરાવવું.
અને છેલ્લે આવે છે ત્રીજું સ્ટેપ, ટાર્ગેટેડ થેરાપી. એટલે કે બીજા સ્ટેપમાં જે પણ પ્રોબ્લેમ પકડાય એનો ચોક્કસ ઇલાજ. દાખલા તરીકે, જો માસિક ધર્મને કારણે માથું દુખતું હોય તો હોર્મોનલ સપોર્ટ લેવો. રાત્રે ઊંઘમાં જડબું ભીંસવાની આદત હોય તો એના માટે માયોફેશિયલ રિલીઝ જેવી થેરાપી કરાવવી, કે પછી શરીરમાં મસલ્સના તણાવ માટે મેગ્નેશિયમના સપ્લિમેન્ટ્સ લેવા. ટૂંકમાં, આખી વાતનો સાર એટલો જ છે કે માથાના દુખાવાને માત્ર એક લક્ષણ સમજીને દબારી ન દેવો જોઈએ. એને એક સિગ્નલ તરીકે જોવો જોઈએ. એક એવો સંકેત જે આપણને ઊંડા ઉતરીને તપાસ કરવા માટે કહી રહ્યો છે. આ આપણા શરીરની આપણી સાથે વાત કરવાની એક રીત છે.
તો હવે પછી જ્યારે પણ માથું દુખે ત્યારે સીધી ગોળી લેવાને બદલે એક મિનિટ માટે અટકીને વિચારજો કે મારું શરીર મને શું કહેવા માગે છે? બસ આ એક સવાલ એ ફક્ત દુખાવામાંથી રાહત નહીં અપાવે, પણ સારા અને સંપૂર્ણ સ્વાસ્થ્ય તરફ લઈ જનારું એક ખૂબ જ શક્તિશાળી પહેલું પગલું સાબિત થઈ શકે છે.